રાપર તાલુકાના આડેસર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદે ઉષા કુંવરબા જાડેજાનો વિજય થતાં તેમના સમર્થકોની ઉપસ્થિતિમાં વિશાળ વિજય સરઘસ કાઢવામાં આવ્યું હતું. વિજય સરઘસ દરમિયાન ઉષા કુંવરબાનું ઠેર ઠેર અને અભૂતપૂર્વ સ્વાગત સન્માન પણ કરવામાં આવ્યું હતું. હવે જોઈએ આડેસર AAMTAK NEWS બ્યુરોમાંથી વસીમ સિદ્દીક કોટવારનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાની સૌથી મોટી અને મહત્વની ગણાતી આડેસર ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ મોડી રાત્રે જાહેર થતાં ઉષા કુંવરબા જાડેજાનો ભવ્ય વિજય થતાં આડેસર ગ્રામમાં ખુશી અને આનંદની લાગણી વ્યાપી ગઈ હતી. આડે આડેસર ગ્રામ પંચાયતના સરપંચ પદે ઉષા કુંવરબા જાડેજા જ્યારે આડેસર પધાર્યા તેમના સમર્થકો દ્વારા મોટું અને વિશાળ સ્વાગત કરવામાં આવ્યું હતું. ઠેર ઠેર અભિવાદન કરવામાં આવ્યું હતું. AAMTAK TV NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા નવા સરપંચ પદે વરાયેલા ઉષા કુંવરબા જાડેજાએ જણાવ્યું હતું કે આડેસરના જે કાંઈ વિકાસના કામો બાકી છે તે ઝડપભેર પરિપૂર્ણ કરવામાં આવશે. સરકારી યોજનાનો આડેસરવાસીઓને ઝડપભેર લાભ મળે તે માટે પ્રયત્ન કરવામાં આવશે અને જે કાંઈ ત્રુટીઓ છે એ ત્રુટીઓ દૂર કરી અસરકારક વહીવટ થાય તે પ્રકારની વ્યવસ્થા કરવાની ખાતરી આપી હતી અને મહિલાઓને પણ માન સન્માન જળવાય તે માટે પણ શ્રીમતી જાડેજાએ ખૂબ ખૂબ સહયોગ આપી અને સૌને સત્કાર્યા હતા. મોટી સંખ્યામાં સમર્થકોની હાજરીમાં વિશાળ વિજય સરઘસ પણ નીકળ્યું હતું એમ અજયપાલસિંહ જાડેજાએ પણ જણાવ્યું હતું.